જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોના હોઠ છે તે સાવ બ્લેક થવા લાગ્યા છે, કાળા પડવા લાગ્યા છે, તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ, અને ખાસ કરીને જેન્ટ્સ લોકોમાં બીડી સિગરેટના સેવનથી હોઠ છે તે સાવ કાળા પડતા જાય છે. હવે તે હોઠને નેચરલી રીતે, કુદરતી રીતે ગુલાબી બનાવવા માટે, ચમકદાર બનાવવા માટે એક જબરદસ્ત નુસ્ખો બતાવું છું, જે નુસ્ખાથી અઠવાડિયાની અંદર જ કુદરતી રીતે તમારા હોઠ છે તે ગુલાબી થઈ જશે, ચમકદાર થઈ જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. ઘણા બધાના પ્રશ્ન હોય છે, તે પછી લેડીઝ હોય કે જેન્ટ્સ, ખાસ કરીને જેન્ટ્સ લોકોમાં બીડી સિગરેટના લીધે હોઠ છે તે સાવ બ્લેક પડતા જાય છે. તો તે લોકોને તે એક નમ્ર વિનંતી છે કે આજથી જ જો તમે પણ બીડી સિગરેટનું સેવન કરતા હોય તો છોડી દો. તેના કારણે તમને તો પ્રોબ્લેમ થશે, આગળ તમારી ફેમિલીમાં પણ ઘણી બધી તકલીફો થશે. જ્યાં દોસ્તો, હવે જે લોકોના હોઠ છે તે બીડી સિગરેટનું સેવન નથી કરતા, ફિર બી બ્લેક થવા લાગ્યા છે અથવા તો બીડી સિગરેટનું સેવન કરે છે, અને જે લેડીઝ લોકોને પણ આ પ્રકારની તકલીફ હોય તેના માટેને ગજબનો નુસ્ખો બતાવું છું જે 100% રિઝલ્ટ આપશે. કરવાનું શું છે? રોજ રાતના સૂતા પહેલા નાભીના ભાગમાં, આપણી જે દૂટીના ભાગમાં તમારે 2 થી 3 ટીપા દેશી ગાયનું ઘી મિક્સ કરવાનું છે. દેશી ગાયનું ઘી ના હોય તો તમે નારિયેળનું તેલ પણ મિક્સ કરી શકો છો. 2 થી 3 ટીપા તમારે દેશી ગાયનું ઘી અથવા તો 2 થી 3 ટીપા તમારે નારિયેળનું તેલ નાભીના ભાગમાં નાખી અને પછી જ રાતના સૂવાનું છે. બીજું કામ તમારે એ કરવાનું છે જે તમે દિવસમાં ગમે ત્યારે કરી શકો છો. અડધું લીંબુ લેવાનું છે, તેના ઉપર થોડો કોફી પાવડર અને થોડી ખાંડ મિક્સ કરી અને હોઠના ભાગમાં 2 થી 3 મિનિટ સુધી સ્ક્રબ કરવાનું છે. દિવસમાં તમારે આ વસ્તુ એક જ વાર કરવાની છે અને પછી તાજા પાણીથી આ વસ્તુ સાફ કરી નાખવાની છે. આ બે નુસ્ખા તમે ફક્ત એક અઠવાડિયું કર્યા એટલે કુદરતી રીતે, નેચરલી રીતે તમારા હોઠ છે તે ગુલાબી બનતા દેખાશે, ચમકદાર બનતા દેખાશે. કોઈ પણ પ્રકારની તમારે પ્રોડક્ટ એપ્લાય કરવાની જરૂર નથી. પહેલો નુસ્ખો છે, રોજ રાતના સૂતા પહેલા તમારે નાભીના ભાગમાં, આપણે જેને દૂટી કહીએ છીએ, નાભીના ભાગમાં 2 થી 3 ટીપા દેશી ગાયનું ઘી મિક્સ કરી અને પછી જ સૂવાનું છે, અથવા તો નારિયેળનું તેલ પણ મિક્સ કરી શકો છો. બીજો નુસ્ખો છે, અડધું લીંબુ લેવાનું છે, તેના ઉપર થોડો કોફી પાવડર અને થોડી ખાંડ મિક્સ કરી અને હોઠના ભાગમાં 2 થી 3 મિનિટ સુધી સ્ક્રબ કરવાનું છે. આ બે પ્રયોગથી કુદરતી રીતે, નેચરલી રીતે તમારા હોઠ છે તે તમને ગુલાબી બનતા દેખાશે અને ચમકદાર બનતા દેખાશે. કોઈ પણ પ્રકારની પ્રોડક્ટ એપ્લાય કરવાની પણ જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને બધાને શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.